Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અસીમ સર, ઇન્ફોસિસનું બાયબેક આજે આઈટીની તેજીનું કારણ આ છે. બાયબેકને લઈને બહુ ડિવાઇઝિવ એક્સ પર પોસ્ટ આમ પણ તમે વાંચેલી જ હશે, કેમ કે મને ખ્યાલ છે તમારું સ્ક્રોલિંગ જબરદસ્ત છે, <laughs> એટલે ડિવાઇડેડ મત છે સર. બેઝિકલી કહેવાનો મતલબ એ થાય છે, હવે ઇન્ફોસિસ બાયબેક કરે છે સ્ટોક માટે, જે શેરહોલ્ડર્સ છે એમના માટે અલ્ટિમેટલી વાત સાચી, પણ શું કંપનીએ આ એ ટેકનોલોજીનો સમય છે, એઆઈનો સમય છે, ત્યારે આ પૈસા, બાયબેકના પૈસા એઆઈમાં કે બીજી કોઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ નહોતું કરવું જોઈતું? આ ડિબેટ છે, અસીમ સર.
બિલકુલ યસ, આપને ખ્યાલ હશે કે જ્યારે પણ આપણે IT સેક્ટરની ચર્ચા કરી છે ત્યારે મારું એવું કહેવું હતું કે આ બધી જ જે ટોપ કંપનીઓ છે એ બહુ જ ક્વાર્ટરલી અને યરલી તમે જુઓ તો ઘણું સારું કેશ જનરેટ કરી રહી છે. અને જ્યારે ગ્રોથની વાત આવે ત્યારે ચોક્કસ આપણને એક ચિંતા રહેતી હોય છે કે ગ્રોથ જે આપણી અપેક્ષાઓ અપેક્ષા આ કંપનીઓ પાસે હોય છે એ મટીરિયલાઇઝ નથી થઈ રહી. પરંતુ યસ, જે એમની પાસે એક સ્ટેડી બિઝનેસ છે, we are, મેં હું વારંવાર કહું છું કે we are service provider, અને એ જે રેગ્યુલર ઇન્કમ છે એ બધી કંપની પોસ્ટ કરતી રહી છે. એટલે I mean, જ્યારે ફંડામેન્ટલ વાત થતી હોય તો કોઈ નેગેટિવિટી આ કંપનીઓ માટે બિલકુલ બનતી નથી, કારણ કે કેશ જનરેશન બહુ મોટું થઈ રહ્યું છે. હવે જો તમારે રોકાણકારને રિવોર્ડ કરવો છે, ક્યાં તમે ડિવિડન્ડ આપો અથવા તમે બાયબેકની, અને આ વસ્તુ આપણે ચર્ચા પાસ્ટમાં પણ કરી હતી કે કંપનીઓ એક પછી એક આઈધર હેફટી ડિવિડન્ડ આપશે યા પછી બાયબેકની ઓફર આપશે. Buyback which was, I mean, એક આજથી અગાઉના બજેટ વખત સુધીમાં એ બહુ જ એટ્રેક્ટિવ હતું, કારણ કે જે બાયબેક રોકાણકારોના હાથમાં આવતું હતું એ ટેક્સ ફ્રી થતું હતું અને કંપની ટેક્સ ભરતી હતી. પણ એઝ you know કે હવે જે ચેન્જ, જે રિઝિમ, જે નવા નિયમ પ્રમાણે આપણે બાયબેકમાં જે પણ આવશે એ જે શેરહોલ્ડર છે એમને એમનો ટેક્સ ભરવો પડશે. પણ હવે આપણે જે આપનો પોઈન્ટ છે કે એઆઈ માટે રોકાણ કરવું હતું કે રાખવું જોઈએ અને પછી તમે બાયબેક કરો, તો યસ, એવું મારું માનવું છે કે આ બધી કંપનીઓને તમે જુઓ તો ક્વાર્ટરલી જે રિઝલ્ટ છે, જે પ્રોફિટ જનરેશન છે, માસિવ છે અને એઆઈમાં ઇન્વેસ્ટમેન્ટ કંપનીઓ કરી પણ રહી છે અને ઇનઓર્ગેનિક ગ્રોથ, ઇવન આપણે ઇન્ફોસિસના બાબતમાં તો આપણે જોયું પણ છે, કંપની પરચેસ પણ કરી છે એમણે, ઇનઓર્ગેનિક ગ્રોથ કંપનીએ કરતી આવેલી છે.
હમ
હવે બાય તમારે શેરહોલ્ડરને રિવોર્ડ કરવો છે તો આઈધર બાય બેક યા ડિવિડન્ડ છે. તો બે વસ્તુમાં એક જ ડિફરન્સ જે મારી દ્રષ્ટિએ દેખાય છે કે ડિવિડન્ડ એક આઉટગો જાય છે, જ્યારે ઓફકોર્સ આમાં બી આઉટગો જ થાય છે, પણ તમારી capital કંપનીની ઓછી થતી જાય છે, એટલી જે બી માઇનોર થશે પણ એ capital ઓછી થવાની એ કારણસર ઇન્ટ્રિન્સિક વેલ્યુ એટલે કે મૂળભૂત વેલ્યુ શેરની વધતી હોય છે. એટલે મને જો તમે પર્સનલી પૂછતા હો, અને આ મેં ડિબેટમાં અમે એક જગ્યાએ આ વસ્તુ ચર્ચા પણ કરેલી છે, તો હું બાયબેકને વધારે પ્રિફર કરું છું કે લોંગ ટર્મમાં કંપનીઓ વધારે સ્ટ્રોંગ આ રીતે થતી હોય છે.
હમ
અને ઓફકોર્સ એ જે capital ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે એને ક્યાંય સફર થઈને આ કરતી હશે એવું હું ચોક્કસ માનું છું કે નહીં કરતી હોય, કારણ કે ઇન્ફોસિસે એડિશનલ બોનસ પણ એમ્પ્લોય માટે ડિક્લેર કર્યું છે. એટલે ઇન ઓલ ક્લાઇમેટ બહુ જ નેગેટિવ છે, પણ કંપનીઓ પાસે સારા રિઝર્વ છે, સારી કેશ જનરેશન છે, તો શેરહોલ્ડરને રિવોર્ડ કરે એમાં nothing wrong in it.
Okay, તો વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ એક ડિબેટ જે ચાલી રહી છે ઇન્ફોસિસને લઈને તેને આપણે અહીંયાથી પૂર્ણ વિરામ મૂકવાની જરૂર કોશિશ કરી છે.